અરે વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય નહીં વીરા, અને પોકરણગઢ ઝરમર ઝરમર મિસુલા વરસે છે વીરા, અને આપા વિજય સમકાર કરે છે વીરા. તો પોકરણગઢના માતા મેલડીને યાદ કરવાના કારણ વીરા.
હા માતુશ્રી, આપણા મહારાજાના કામ પડ્યા.
જાચી કમાઈ વીરા. યા જય સતી રે એ આવી ચામીના ચરણે નમે. નમણું કરે વારંવાર સતી રે એ આવીને રાજપૂતના ચરણે નમે. યા જય સતી એ જોઈને ચામી અવઉ એવા. નેણલે આસુડાની ધાર સતીને એ જોઈને રાજપૂત યવો એવા. અહીંયા તે તમે રે એ ગયા તારા જન નગર ભરવા. એવા તમને કીધા કોડે ગરબા વેણ તમે રે એ ગયા તારા રાજવી નગર ભરવા. અહીંયા તે સતીના એ બોલાયલા સ્વામી માર બોલો તાયનજી. એવો મારો સુરી દયો અપરાધ સતીના એ બોલાવ્યા પતિ માર બોલો તાયનજી. અહીંયા તે નવરે એ બોલો તો પ્રાણનાથ જીવડો મુજાય. બોલવા જાય મારા પ્રાણ નવરે એ બોલો તો સ્વામીનાથ જીવડો મુજાય. અહીંયા તે મુખના એ બોલા સ્વામી દીધો ને નિદા. એ હરગે કરો દિલડાની વાત મુખના એ બોલા સ્વામી દીધો ને નિદા.
યા જય રાધને કહો ને રાણી સાંભળો રે.
જય રાજનો એ કહે રે રાણી સાંભળો રે.
કરું બહાર દિલડાની વાત રાધન રે કહું ને રાણી સાંભળો રે.
કરો જોની દિલડાની વાત રાજનો એ કહે રાણી સાંભળે.
એવી આપણી રયત સતિયાજ મેણા રે બોલે.
યારે આપડી એ રયત રાજવી મેણોલા બોલે.
મેણલા બોલે હજાર આપણી રયત સતિયાજ મેણા રે બોલે.
મેળા તન કરો મારા નાથ આપડી એ રયત રાજવી મેણોલા બોલે.
યાદે માવની તારે ખેડૂત યાદ પાસા રે ફરે.
યાદે બામણીએ ઈદ તારે ખેડૂત ભીમ પાછા રે વળે.
રાજવી વાદ્યો અવતાર તારે નાયકા પાસા રે ફરે.
મેળા અન કરો મારા નાથ આપડી એ રયત રાજવી મેણોલા બોલે.
એવો ખાવો રે પીવો રે સતી મન ગમતું નથી.
યાદે યોના એ બનારો રાજમાયો મૂડો ભૈરા.
ગમતા નથી પોકરણ ગઢનારા જીવવા કરતા રે મરવું યાદ પ્યારું રે લાગે.
કરી જો કરી મુની દાન યોના એ બનારો રાજમાયો મૂડો ભૈરા. અરે રાજ રાણી રે કહું ને રાજપૂત સાબો રે. કરું મારા દિલડાની વાત, રાણી રે કહું ને રાજવી સાબો રે. અરે આજ લાખોતી સવાયા રાજમાં ઘોડલા રે. નથી આપણે ઘોડલિયાનો બેસનાર, આજ નવતી સવાયા રાજમાં ઘોડલા રે. અરે આજ હીરે મળેલા રાજમાં પારણા રે રાજવી. નથી આપણે પારણિયાનો ઝૂલનાર, આજ સોને મળેલા રાજમાં પારણા રે. અરે આજ લાલાને લક્ષ્મી રે બને મારે લાડકી રે રાજન. સગુણા મરૈયા કેરો હાર, આજ લાલાને લક્ષ્મી રે બને મારે લાડકી રે. અરે આજ તણ તણ બાયુ રાજમાં ગોરે કુંદે. દેવી રીતે વાજિયા કેવાય, આજ તણ તણ બાયુ રાજમાં આંગણીએ રમે. અરે સ્વામીનાથ, રાજા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં આપણે વાંચ્યા કેમ કહેવાય મારા નાથ?
હા સતી, તમારી કેવી વાત સત્ય છે, પણ રયતનું કેવું એમ છે કે દીકરી તો પારકા ઘરની આસ કહેવાય. આજ પરણાવશો તો કાલ પોતપોતાની સાસરે ચાલી જશે. પાછળથી એકાદ પુત્ર હોય તો આ રાજ ચલાવે, નકર એક દિવસ આ રાજને તાળા દેવાય.
અરે સ્વામીનાથ, તમારી કેવી વાત સત્ય છે મારા નાથ. વિધાતાના લેખ માટે કોઈ મેક નથી મારી શકતો મારા નાથ.
હા સતી, તો મારે ઘોર જંગલમાં જઈને શિવનું તપ કરવું છે, મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે, તો મને વનમાં જવાની રજા આપો.
હા સ્વામીનાથ, તમારે જો વનમાં જવું હોય તો આપણી સો વર્ષની સુગુણા ઉમલાયક થયા છે, તો એના લગ્ન કરી હાથે રૂડી મહેંદી મિકાવીને વિદાય કરીને તમે વનમાં જાઓ તો મારી ચિંતા દૂર થઈ જાય મારા નાથ.
હા સતી, તમારી કેવી વાત સત્ય છે. અરે પ્રધાનજી, રાજમાંથી ગોરદેવને બોલાવો.
જી મહારાજા. એવી તમારી આજ્ઞા.